તેવા પ્રશ્ન જોવાના છે. તો આવનારી આપણી પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ અને જે સીસીની ગ્રુપ બીની એમસીક્યુ ટાઈપની એક્ઝામ છે તેમાં પણ ખૂબ ઉપયોગી નીવડશે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ Indian history. Question number one છે કે ભાઈ, અંગ્રેજ પહેલા અંગ્રેજ અમલ પહેલા કયા રાજ્યની શાલ વિશ્વભરમાં જાણીતી હતી? મિત્રો, આનો સાચો જવાબ આવશે કાશ્મીરની. ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર બે, નીચેનામાંથી કયું પાત્ર રામાયણનું નથી? તો જોતા જ આપણને ખબર પડી જાય કે જે દ્રૌપદી નામનું પાત્ર છે તે રામાયણનું નથી, તે મહાભારતનું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર ત્રણ, ઔરંગઝેબે મુઘલ શહેનશાહોની રત્નો તથા સોના ચાંદીથી થતી કઈ પ્રથા બંધ કરાવી હતી? તો મિત્રો, એ પ્રથા હતી સજદા વિધિ. ઓકે મિત્રો, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેના પૈકી કયા ધારાથી ભારતની મધ્યસ્થ ધારા સમિતિમાં ઓછામાં ઓછા દસ અને વધુમાં વધુ સોળ સભ્યો રાખવાનું નક્કી થયું? તો સાચો જવાબ આવશે અઢારસો ને બાણું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર પાંચ, ન્યાય દર્શન ગ્રંથના રચયિતા કોણ હતા? તો તેના રચયિતા હતા મિત્રો ગૌતમ. ત્યારબાદનો ક્વેશ્ચન, વિજયનગર રાજ્યને નીચેનામાંથી કયા દેશો સાથે સમૃદ્ધ વેપાર હતો? તો આ મિત્રો સાચો જવાબ આવશે અહીં ઓપ્શન ડી, આપેલ તમામ. એટલે કે ભાઈ, જે માલદ્વીપ છે, ચીન છે અને બર્મા છે, આ તમામ દેશો સાથે વિજયનગરને વેપાર સંબંધ હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર સાત, શેરશાહના સમયમાં જમીનની ઉપજનો કેટલામો ભાગ ભૂમિકર તરીકે લેવાતો? તો આનો સાચો જવાબ આવશે એક તૃતીયાંશ અથવા તો એક ચતુર્થાંશ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસમાં નીચેના પૈકી કયા એક રાજ્યનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવામાં આવ્યું હતું? તો એ મિત્રો જૂનાગઢનું વિલીનીકરણ ફેબ્રુઆરી ઓગણીસો ને અડતાલીસમાં કરવામાં આવ્યું હતું. ત્યારબાદનો ક્વેશ્ચન, વેદ ગ્રંથોના ઉલ્લેખ પ્રમાણે સભા અને સમિતિ એ બે સંસ્થાઓને કયા દેવની પુત્રીઓ ગણવામાં આવી હતી? પ્રજાપતિ. સગીર અકબરના વાલી સંરક્ષક તરીકેની જવાબદારી સંભાળનાર, તો એ હતા મિત્રો બૈરમ બૈરામ ખા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઓગણીસો ને સોરી સોળસો ને પંદરમાં સર ટોમસ રો નું ભારતમાં આગમન થયું તે સમયે ઇંગ્લેન્ડની ગાદી ઉપર કોનું શાસન હતું? તો જેમ્સ પહેલાનું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ચંડીગઢ નજીક પંજાબમાં કયા સ્થળેથી સિંધુ સંસ્કૃતિના અવશેષો મળે છે? તો એ છે મિત્રો રૂપ રોપડ. ઓકે, રૂપડ અથવા તો રોપડ પંજાબમાં આવેલું છે આ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયા સૂફી સંત પાસેથી મુઘલ સમ્રાટ અકબરે પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ મેળવ્યા હતા? તો મિત્રો એ સૂફી સંત હતા શેખ સલીમ ચિશ્તી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઇલોરાનું સુપ્રસિદ્ધ કૈલાસ મંદિર બંધાવનાર રાજા કૃષ્ણ પહેલો કયા વંશનો હતો? તો તે મિત્રો હતા રાષ્ટ્રકૂટ રાષ્ટ્રકૂટ વંશના હતા. ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બ્રહ્મો સમાજે નીચેના પૈકી બ્રહ્મો સમાજે નીચે પૈકીના એક બાબતમાં વિરોધ કર્યો. તો બ્રહ્મો સમાજે મૂર્તિ પૂજાનો મિત્રો વિરોધ કર્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, અંગ્રેજ સરકારે ઓગણીસો ચાલીસ એકતાલીસમાં સુભાષ બાબુને નજરકેદ રાખ્યા હતા. એમાંથી નીચેના પૈકી કયા વેશમાં તેઓ દેશ છોડી જર્મની પહોંચ્યા હતા? તો સાધુ વેશમાં.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કબીર વાણીનો સંગ્રહ કયા ગ્રંથમાં થયેલો છે? ઓકે, કબીર વાણીનો સંગ્રહ બીજકમાં થયેલો છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગાંધીજીએ કયા પુસ્તકનો તરજુમો કરીને તેનો સર્વોદય નામે નામ આપ્યું હતું? તો અનટુ the last. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઔરંગઝેબના મૃત્યુ પછી મુઘલ દરબારમાં શહેનશાહ સર્જકો તરીકે ઓળખાતા બે સૈયદ ભાઈઓના નામ જણાવો. તેઓના નામ હતા અબ્દુલ્લા ખા અને હુસેન અલી. ઓગણીસો ચાલીસની સાલમાં ભારતના વાઇસરો લિનલિથગોએ જે દરખાસ્ત રજૂ કરી તે નીચેના પૈકી કયા નામે ઓળખાય છે? તો તે મિત્રો ઓગસ્ટ દરખાસ્ત તરીકે ઓળખવામાં આવે છે. કોના અવસાનથી સ્વરાજ પક્ષનો અંત આવ્યો? સી આર દાસના નિધનથી સ્વરાજ નામનો જે પક્ષ છે તેનો મિત્રો અંત આવ્યો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર બાવીસ, ભારતને બાબરને ભારતમાં આવવા નીચેના નીચેનામાંથી કોણે કોણે આમંત્રણ આપ્યું હતું? તો દૌલત ખાન અને મોહમ્મદ ખાને, એટલે કે ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન, હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના થઈ તે પહેલા નીચેના પૈકીના એક શહેરમાં ઇન્ડિયન એસોસિએશન નામે સંગઠનની સ્થાપના થઈ હતી. તો તેની સ્થાપના મિત્રો કોલકાતામાં થઈ હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સિંધુ સંસ્કૃતિના લોકોનો મુખ્ય ધંધો? તો તેમનો મિત્રો મુખ્ય ધંધો હતો ખેતી અને પશુપાલન. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારત ભારતની સ્વાતંત્ર્ય ચળવળમાં અગત્યનું પ્રદાન કરનાર જોસેફ બેપ્ટિસ્ટા ઓગણીસો વીસમાં પ્રસ્તાવિત નીચે પૈકીના એક સંસ્થાના ઉદ્ઘાટક અધ્યક્ષ રહ્યા હતા. તો મિત્રો સાચો જવાબ આવશે All India Trade Union Congress. તો મિત્રો આ હતા ભારતના ઇતિહાસના અગત્યના પ્રશ્નો.